હમ
તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છે ને તમને બધાને એમ થતું હશે કે પૈસા કેમ બતાવે છે. આમ તો કદાચ ને તમે સમજી જ ગયા હશો. આજે છે ભુલાઈ જાય છે, મને યાદ નથી આવતું.
બીજ, અષાઢી બીજ.
હા, આજે છે અષાઢી બીજ, જગતનાથ જગતનાથ. તમે દાંત કઢાવો છો યાર.
તો તને બોલતા ના આવડતું તો હું કરું?
છે ને સાવણ મને આજ મારે કદમગીરી જવાનું તો મને કાંઈ ન લઈ ગયા. પછી હું મમ્મીના ઘરે, તમને ખબર જ છે હું જુગાર રમું, હું જુગાર રમવા આવી ગઈ ને અત્યારે આવીને તો મને છે ને એને સરપ્રાઈઝ આપી છે, કારણ કે મારે યુટ્યુબનો પહેલો પેમેન્ટ આવ્યું છે. તો તમે પાસે જરૂર ને જરૂર, હું તો તમને નહીં કહે કે મારે કેટલું યુટ્યુબમાં પેમેન્ટ આવ્યું, પણ તમે તો જરૂર ને જરૂર કહેજો કે કેટલું પેમેન્ટ મારે પેલું આવ્યું છે. જો આવી ગયું છે પેલું પેમેન્ટ આપણે, તો તમે જરૂર ને જરૂર કોમેન્ટમાં કહેજો. જે મારા વિડીયો જોતા બ્લોગર હોય એને જેને આવ્યો હશે એને ખબર હોય, અમને નહોતી ખબર, પણ આજે મને સારું છે ને સરપ્રાઈઝ આપી દીધી છે. હું બહુ ખુશ છું. તો thank you so much મારા યુટ્યુબ ફેમિલી, તમે બધા મને સપોર્ટ કરવા માટે. ને આપણે જવાનું છે હમણાં ગામમાં, ને કાલે જાશું એટલે બે બ્લોગ આજનો. એટલે આજે છે ને આપણે વસ્તુ લેવાની હોય કે નહીં માતાજીની, તો છે ને તમને એટલે પૈસા બતાવે કે તમે કહેશો એટલા જ કેમ, એટલા કેમ. એટલે અત્યારે છે ને સ્ટાર્ટ કર્યો ને અત્યારે જઈશું હમણાં ગામમાં, પછી કાલે જવાનું છે આપણે મંદિરે દર્શન કરવા, આપણે બધી વસ્તુ લઈને. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ને તમારે સાવું કઈ કેવું છે? તમે કેટલા ખુશ છો? એટલે તમે તો ચાઇન લો કર્યો, દર્શન કરવા જતા ક્યાં?
હા, મેડીમાં શમશાને
હે, તો તમે આના વિશે કઈ કહેવા માંગો છો આપણે યુટ્યુબ ફેમિલી માટે?
કહેવા તો ઘણું માંગુ છું, પણ અત્યારે સમય બહુ ઓછો છે એટલે બોલાય નહીં, કેમ કે દુકાનો બંધ થઈ જાય ને વરસાદ આવે છે ને કાલે અમારે વહેલા નીકળવું પડશે તો જ પોગાશે, કેમ કે મંદિરે જવાનું છે, અમારા મઢે પાછું જવાનું થશે ને બીજી જગ્યાએ પણ જવાનું થશે.
સાચી વાત છે, બહુ આઘું છે.
તો અત્યારનો બ્લોગ ને કાલનો બ્લોગ બે જોઈન્ટમાં આવશે. ને પેલું પેમેન્ટ આવી ગયું છે અમારું, અમને નહોતી ખબર કે ક્યારે આવશે ક્યારે આવશે. અમે બહુ બહુ પૂછ્યું કે કેમ થાય ને એમાં ઘણી પ્રોસેસિંગ બધું મેં કમ્પ્લીટ કર્યું.
અમે બધાને બહુ પૂછતા.
પછી આજ કમ્પ્લીટ આજ હું બીજ અષાઢી બીજ મને એવું નથી કેમેરા સામે આવે ને એટલે હમણાંથી કાંઈ બ્લોગ તો ઉતારતા નહોતા.
જો કેમ ને રખડીને આવ્યા કે નહીં?
દુકાને ત્યાં રખડીને આવ્યો, એટલે મંદિરે જઈને આવ્યો રખડી.
ટાઈટ ચડીને ઠેક.
તો thank you so much YouTube family, તમારા બધાના સપોર્ટથી આજ અમે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. આનાથી આગળ પણ તમે અમને પહોંચાડજો ને ધન્યવાદ.
એટલે અમારે સિલ્વર પ્લે બટન આવે.
હા, હજી તો વાર છે.
બધા બોલતા બોલતા તોતડાઈ જાય છે, કારણ કે બહાર વરસાદ આવે છે, બહારથી રખડીને આવતા હોય કે નહીં, એટલે બધા તોતડાઈ જશે. તો તમારું શું કેવું? અમારે પેલો પેમેન્ટ આવે તો જરૂર ને જરૂર કોમેન્ટમાં કહેજો. Thank you so much, દિલથી આભાર તમારો બધાનો સો મચ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે ગામમાં જવાનું છે તો પછી મળીએ.
સોડા પી લે સાવન એમ થાય સત્તર લેવા આવ્યા માતાજીનું. લઈ લઈ
પછી હું તારે અમને માંદો પડવો સોડા પાઈ
હમ હાડી લીધી. તો ફાઇનલી મિત્રો આપણે છે ને માં મેલડીમાં, તમે લાકડિયા મારો બ્લોગ જોયો દશે માં મેલડીમાંનો, તો આ માં મેલડીમાં હાટું સાડી લીધી છે કે આ સાડી પછી ખોલી દેખાડું. માં મેલડીમાં હાટું સત્તર લીધું છે. અત્યારે વરસાદ આવે છે, ટાઈમની ઠરી જાવ છું. ને આ આપણે ચૂંદડી પહેલાં તો લેવી જ પડે, માની ચૂંદડી લીધી છે. ને બીજી બે હાડી લીધી છે, એક મારા મમ્મી હાટું ને એક સાસુમાં હાટું. બે હાડી લીધી છે. બેયની સેમ લેવાની હતી પણ ન મળી, બેયની મેચિંગ કરવાનું હતું વેવાય વેવાયને, પણ મળી નહીં. એક સાવન, બે સાવનના જ પસંદની લીધેલી છે, સાવનને ગમે એટલે લઈ લીધી. તો તમે પાછા જરૂરથી કોમેન્ટમાં કહેજો. અહીં બતાવો તમને આમાંથી ત્રણ સાડીમાંથી કઈ સાડી ગમે છે. ત્રણ સાડી લીધી છે. ને કાલ વરસાદ ન આવે તો સારું, આવે તોય જવાનું છે, સૌ જવાનું છે ને, વરસાદ આવે તોય જવાનું છે ને ન આવે તોય જવાનું જ છે આપણે.
હમ
તો છે ને તમારે બધાને આવવું હોય માં મેલડી માના દર્શન કરવા તો બધા તૈયાર થઈ જાજો. પણ તમને આ બ્લોગ જોવા કાલ મળશે. અત્યારે કારણ કે બધું લાવવાનું એટલે દેખાડી દે ને તમને એમ થાય પછી હું ખોટું બોલી, એટલે સાચું છે. ને કોમેન્ટમાં જરૂર કહેજો કે તમને આમાંથી કઈ સાડી ગમે ને સત્તર ને એવું કેવું લાવ્યા કેવું નહીં. હાલો પછી મળીએ. તને વેચી દેવાની છે, કોઈને ખુશીને જોતી હોય ને તો કહેજો ને કે અમારી મયુરીને, મયુરીને દેખાડો. તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવો. તમારે કેવું હોય કઈ ગયો સાવ આપણે,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પણ આ મોઢું નથી આવતું. લાવ
વ્લોગ માતા હોય તો ધણી માતા ચા
આયો તમારે આટલું હાડી લાવ્યા, ગમે ને પાછો કલર પહેરશો પાછા કે નહીં પહેરશો? આવો કલર હમ સાવન કે આ કલર પહેરશે.
હાડી સારી છે.
તો છે ને મેં તમને કાલ વાત કરી હતી ને, તો અત્યારે જવાનું છે મંદિરે દર્શન કરવા. આપણે મઢે ને ઠેઠ લાકડિયા મેલડીમાં એ જવાનું છે. રાત ભલે થઈ જતી, ગમે એટલો વરસાદ ભલે આવે, પણ મેં તમને કાલ કીધું હતું ને કે આજ જાશું જાશું જાશું. અત્યારે વરસાદ ચાલુ છે બાર, અમે તૈયાર થઈ ગયેલા છે. અંદર અમારે ધોળીબેન કૃષ્ણાબેન ની આવી ગયા છે, સાવું તૈયાર થઈ ગયા છે. વરસાદ સાવન કે ભલે પણ આવવાનું જવાનું છે પાક્કું છે, પછી ભાવનગર ભલે પલળતું પલળતું જવું પડે. તો જો જો આ છે ને કૃષ્ણાબેન, આવું ને તમારે ક્યાં જવાનું છે? મેલડીમાં. તમારે <laughs> ને આ જો શેઠ, આ ઊંધા ચશ્મા છે,
ભૂલાઈ ગયું. લાઈટ બાઈટ કરો કઈ દેખાય આમ થોબડા હરખા.
હું ભૂલાઈ ગયો. થોબડા, હા લ્યો થોબડા જોઈ લો તમારા રેડી છે તમારા થોબડા.
ગુડ મોર્નિંગ બધાને, એવરીવન ગુડ મોર્નિંગ. જય માતાજી, જય દ્વારકાધીશ.
હવે જઈએ છીએ વરસાદના મઢે, ત્યાંથી સીધા મેલડીમાં.
કાલે કીધું તું વરસાદ ગમે એટલો આવે એટલે જવાનું છે, પાકું છે.
કેમ કે બધું વસ્તુ લઈ આવ્યા છે.
જો
મેન સાવને મેચિંગ મેચિંગ કર્યું.
વાહ, સારું મેચિંગ મેચિંગ પહેર્યું.
અમારે ઘણી વાર બે મેચિંગ થઈ ગયું.
તમે બે મેચિંગ જ છો કા? આપણે બે નથી ધોળી મેચિંગ. તો હાલો ના જઈને મળીએ, ભલે વરસાદ આવતો કા. તો ફાઇનલી મિત્રો આપણે મઢે આવી ગયા છે પાછા ફરીથી. તો છે ને સાવ આપણે શ્રીફળ વધારવાનું છે તમારે પેંડા પેંડા અને શ્રીફળ ને જવારવાનું છે ને. આ બે વાતો કરવામાં ખુશરું ખુશરું વાતો કરે છે જો. હા, આજ તો ક્રિષ્મા ગાડી લઈને આવી કાં ક્રિષ્મા? યાક અડધે લગી એ કારે ને અડધે લગી હું કારું. જો ને અહીંયા તો સાવું છે એટલે
અને ઇન્સ્ટામાં આવે એકલું. આ ફેમસ છે આ મંદિર.
બહુ આવે બેન. હા બતાવું તમ તારે હમણાં તને.
મને તો શક ક્યાં હશે મંદિર.
બધાએ તો જોયું જ છે આમાં, તો તમે બધા દર્શન કરી લ્યો. અને સાવું શ્રીફળ વધારી નાખે, અહીંયા બધા સફાઈ કરે છે.
બારી એનું
તમે બધા દર્શન કરી લેજો. બતાતું નથી, બહુ અંધારું પડે છે. સાવું જો શ્રીફળ આપણે બીજી વાર ઊભું ફાટ્યું છે. તે દી ઊભું ફાટ્યું હતું ને આજકાલે ઊભું ફાટ્યું. સરસ થઈ ગયું છે પોશ. આપણે તો લાશ કાઢી લીધી છે, આમાં તો બતાય છે. હા, અહીંયા તમે બધા દર્શન કરી લેજો. જો
જય માતાજી.
તો કૃષ્ણા શ્રદ્ધાબેન આપણે દર્શન કરી લઈએ. પહેલી વાર આવ્યા ને? હમ
બહુ મજા આવી ગયા મંદિર, મને નથી ખબર ફેમસ છે.
કેમ વિડિયા બહુ છો?
હા, મને તો મંદિર કેટલું આખું આવ્યું.
હે આ બેન અમારે મળશે જોઈએ, પહેલી વાર આવ્યા ને? હાલો તો આપણે દર્શન કરી લઈએ, તમે બધા કરી લો પછી મળીએ. ના ના બહુ ગળું પાછું ખેંચવા પડે, એમ ન કરાયેલી તરીકે તેમ. તો છે ને દર્શન બર્શન કરી લીધા છે, પ્રસાદી ખાઈ લીધી છે. તમારે ખાવી હોય તો આવજો ઘરે પેંડા. ને કૃષ્ણને બહુ ગમી ગયું છે.
કેવું મસ્ત લોકેશન છે.
તો
મને તો બહુ ગમ્યું મંદિરે. કઈ કઈ ઈચ્છા હતી મને તો ક્યાંય મંદિર આવ્યું છે.
બેન અમારે મઠ છે, તું જોતી છો ને વિડીયા?
બારિયા જાત પર ટીબો ટીબો ટીબો.
ને અમારે જો સાવું સાવ શું લાકડિયા, વરસાદ ન નડે થારું કા.
હવે સીધા લાકડી. હવે કાંઈ ન નડે.
ને જો આ ગાડી છે ને ક્રિષ્મા બેન લીધી, એટલે હું એ કારું છું ને એને બે ગાડી લીધી છે એક્સેસ. મજા આવે ને બેન? તો હાલો કન્ટિન્યુ બ્લોક મારો કા, પછી મળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ એક્ઝેક્ટ લાકડિયામાં મેલડીમાંના દર્શન કરવા. આ બધું ચડાવવાનું છે તો લીધું છે. કાલ તો તમને બધું બતાવ્યું હતું જ તે. અમારે કેમ તમે સામું છો? હે કંઈક બોલો તો ખરી. ને જો મંદિર સરસ વાતાવરણ છે. વરસાદે હેરાન તો નથી કર્યા, પણ અત્યારે સાટા શરૂ છે.
આપણા હાથમાં છે ફૂલનો હાર.
હાર, આપણા શ્રીફળ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, અંદર જઈને મળીએ, રીલ શૂટ કરી. ફાઇનલી મિત્રો રીલ્સ ને એવું શૂટ કરી લીધું છે, દર્શન બર્શન કરી લીધા છે ને છે ને બહુ મજા આવી ગઈ છે. ને અત્યારે તો કોઈ છે નહીં, અમે ત્રણે ત્રણ નખરા કરી.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી.
ઢોળી બહુ મજા આવી ગઈ ને.
માટી કૂતરાને બાંધી છે ગાડી ચાલુ કર્યું.
સાવન ગયા છે મોઢું ધોવા, મસ્ત ફ્રેશ થવા ગયા છે. કાટ ગરમ હતો, ઠંડો મગજ કરવા ગયા. ને મેડીમાં જો આવો કાંક નજારો, આવો કાંક નજારો છે મસ્ત મજાનો.
નજારો છે, મસ્ત મજા. તમને ખબર હશે આ ચોમાસાનું
હાલો દાંડિયા લઈ.
હાલો દાંડિયા લઈ. હે કૃષ્ણ
આવે જ એટલે મને
લે ને તો બોલ ને,
દુઆ કરવાની
એવું ન આવે દગો નહીં દુવા કરવા જ વાગે.
પવિત્ર પ્રેમ કેવા
તમને કઈ ફરમાઈશ છે તમારી?
અમે તો ફરમાશી ખવાય પણ
હાલો ને બટેટા ભૂંગળા ના ખાવા.
હાથની
એમાં
હા
ઋતિક, અમે ત્રણ
ને તમે ડિસ્કો કરો.
એ સોરી નામ ભૂલાઈ ગયું.
લે લે, આ તો ગાંડું છે કૃષ્ણ. હા એટલે હા
મારો વિડીયો ત્રણેયનો ઉતારો એમ મને અંકલ.
મધીફોન ઋતિક યાદ આવી ગયો.
હા, એ સવારમાં આવ્યો ને ગાડી દેવા, પૈસા થોડાક બાકી છે તો એ લેવાના છે ને થોડુંક આપણું હતું.
મધીફોન ઋતિક ને કે ઠેક ગાડી દેવા આવ્યો એટલે. હા ઠેક જોયું, નામે ભૂલાઈ જાય છે બધાયના એને.
ખાવાનું પડશે અને બીજું નામ આવે છે.
સાવન મેં ખોડતો ને આવી ગયું બીજું નામ. ઋતિક કાંઈ ને આવ્યો અહીંયા. તો અમે છે ને બે ગાડી લઈને આવ્યા, એક સાવન એક હું. થબુક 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 આવ્યા એટલે કાંઈ રીલ બિલ શૂટ એટલે આવતા હતા ત્યારે કાંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો, પણ અત્યારે તો કરી જ લીધો. તમે બધા દર્શન કરજો ને, જેમાં લખવાનું ભૂલતા નહીં. આ મારી માં મેલડી માને તાણી. હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો, નાસ્તો કરી પછી મળીએ. કૃષ્ણ ખાવા મળી છે બટેટા ભૂંગળા, નાના પાર્ટનર છે જો
ખાવું છે તમારે? તમારે ખાવું છે? અમારા હસબન્ડ છે એમ, એના હસબન્ડ.
બેન. હા એકલા તમે બટેટા ભૂંગળા ખાવશો? હાલો નાસ્તો કરવા બધા. અહીં સમોસા છે, આ સાવન છે, તમે બધા ઓળખતા દેશો કેમ છે કેમ નહીં. ને અહીં મંદિર છે માતાજીનું.
દેખાય દેખાય
કોનું?
મેં તો કેવું દીકરા
સાવનનો દોસ્તાર છે કે નહીં ખાય એમ કે હાડુભાઈ છે ને એટલે.
હા, બધા છે. તમે શાંતિ રાખો.
બધું થઈ જાય બધા.
બસ તમે નામ શું મારું?
ભલે ને આ પેંડા છે તો મોકલાવું હમણાં. એક પેટી ખાઈ જશે ને એક પેટી પડી છે, તો નાસ્તો કરી પછી મળીએ. તો છે ને તળાજા વટી ગયા છે, ઘરે જાય છે. તો વરસાદ હેરાન કરી દીધા છે, ગાડી હાલતી નહીં કારણ કે મોઢા ઉપર સાટા વાગે મને. ને છે ને વરસાદ આવે છે ને અમારા બેન તુમ ગાડી કરતા થા.
સાવું જો આજ તો ધોળે કરતી થઈ ગાડી. અહીંયા બહુ વરસાદ આવવા માંડ્યો છે, મારો હાથ આડો આવી ગયો. જો વરસાદ આવે છે ને પટ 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 ધોળી ના હાંકતી, પણ અશુ આકે અશુ ક્રિષ્મા તો
અને ગાડી એ કરતા નથી આવડતી, ગાડું કરતા આવડે.
કોને મોગો કેમ મળી
વરસાદ વાગે સાટા,
વરસાદ વાગે સાટા, વરસાદ વાગે સાટા, સાવું વરસાદ વાગે સાટા, વરસાદ વાગે સાટા.
વરસાદ વાગે સાટા.
ને જો સેફટી રાખવી પડે.
સેફટી રાખવી પડે.
એ બધા ઊભા છે કારણ કે વરસાદ વાગે સાટા, વરસાદ વાગે સાટા. તમે બધા યાદ રાખજો, કોમેન્ટમાં કહેજો વરસાદ વાગે સાટા. ને તમે ધાર્મિક કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ ઘરે જઈને. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ઘરે આવી ગયા, કારું આવી ગયા હતા કારણ કે નીંદર કરી હતી. તમને બધાને ખબર જ છે કે હું જુગાર રમવા વહી જાઉં, મને બહુ રસ છે પંતે રમવામાં. તો હું જુગાર રમવા વહી ગઈ હતી ને સાવું જથા રખડવા અને વરસાદ આવ્યો તો અત્યારે છે ને જમી મમ્મીને બેઠા છે એ ઘરે. ને અમારે ખુશીબેન હું આવીને ચાંદની કંઈક મને ગિફ્ટ દે ગિફ્ટ દે, હું ગિફ્ટ છે આપને ખબર નથી, પણ કે બપોર દીની કંઈક મામી યો યો, પણ હું બહુ બિઝી હોય.
ખૂબ એક એક બને બે.
બે મયુરભાઈ અને ખુશીબેને બે બનાવ્યું છે. આ કંઈક છે, ખુશી આમ બતાવી દો. આમ જો પાછું શું લખ્યું ખબર? એને ખબર છે ને કે મને મારી માં મેલડી બહુ વાલી છે, મારા જીવ કરતા પણ વાલી છે, માં મેલડી મારો જીવ છે. પણ છે ને આમ જો એને માં મેલડી લખ્યું અહીંયા તમે બધા જોવો જ છો. અમારે ખુશીને એ હુવા જાતો તો બિચારો મને યાદ આવી ગયો, મેં લાઈક ખોલ નાખો, હુઈ જાય ને તો એનું સરપ્રાઈઝ દેખાઈ જશે. બિચારો તો મારા ભાણિયા કેવા ડાયા છે કે મામીને દેવાનું હોય, મામીને પેલું પેમેન્ટ આવ્યું તો મામી હજી મામીએ ખુદ નથી લીધું કોઈ ના, ખાલી મમ્મી હાટું ને માતાજી હાટું, બસ બે હાટું લીધું આપણે.
ઉપર હશે ને માં. આ મામી,
હવે લેવું તો અમારું બધું હવે જોઈ જાય.
આ મામી,
પણ હા
આ મામી,
અરે
ફૂડ દબંગ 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 દબંગ
એટલે તમારી કે
કેસે કેસે લોગ રહેતે હૈ. આવું કોઈ ન દેતા. એટલે આ કેટલું કડક છે, કેમ કાપવું મારે?
નાઈકી કે પટ્ટી.
બાપરે મને હાથમાં ખંજવાળ આવવા માંડે એટલું કડક છે.
હા, હવે આ વાસણ છે.
હું તો આવા છું. માં મેલડી તમારી જોડી ખુશ રાખે એવી માં મેલડી પાસે પ્રાર્થના કરું છું. વાહ, thank you so much Khushi. Savan કેવું મસ્ત લખ્યું એને. માં મેલડી તમારી જોડી ખુશ રાખે એવી માં મેલડી પાસે પ્રાર્થના કરું છું.
હજી ગિફ્ટ છે ઈ.
અહીં બતાય બતાય બધાને બતાય, મારી ઢીંગલી એ છે. આ તમે બધા વાંચી લેજો. એને લખ્યું, આ તો ગુંદર છે તમને, પણ આ એને લખ્યું છે કે એ છે ને એ એમ કે
આ ઉપર શું લખ્યું? લઈ તો હું વાંચું. કોંગ્રેચ્યુલેશન. સોરી, હાલો ખુશી, કોંગ્રેચ્યુલેશન મામી.
દબંગ દબંગ દબંગ.
मैं तुमको अच्छी लगती नहीं लगती तो
तुम हमको नहीं अच्छी लगती क्योंकि तुम गोबरी होती।
તુમ ગોબરા હોતા. મને હિન્દી નથી આવડતું હો, નકર કે તમને હું
તો
હું નથી ગમતી.
મારા બે છોકરાઓને ધન્યવાદ છે કે આવી સેવા કરો તમારા મામાની.
પણ તમે પેલા કહો, મિત્રો એમ કહે કે તુમ નહીં अच्छी लगती, बहुत अच्छी लगती सच्ची
हाँ, अच्छी लगती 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 बहुत अच्छी लगती। तू एक ही अच्छी लगती और कोई नहीं अच्छी लगती।
मेरे मस्त
ये कितनी पब्लिक देख रही है हम दोनों को, देख पागल। एक ही गमती है, दूसरी नहीं गमती। बाबा हिंदी बोलती।
એ
अभी भी कम टू दुबई।
અમાર બેન બાજુ કારા કારા બહુ થઈ જાય, મસ્તીમાંથી ઝઘડો થઈ જાય, પણ એક મિનિટ લગી અમે રહી નો.
તો તમને ગિફ્ટ કેવી લાગી?
ગિફ્ટ મને બહુ સારી લાગી, બહુ સારી લાગી, બહુ સુંદર લાગી. Thank you so much. કરજો સાવન હારે હું કેવો પ્રેન્ક કરું એ મને જરૂર કોમેન્ટ કરજો તમે, સાવ હારે કેવો પ્રેન્ક કરું તમે કહેશો ને હું પ્રેન્ક કરી. હવે મારે છે ને મને એમ થાય છે કે સાવને કામે ન જવા દેવા, સખત મારે દહ દી રેગ્યુલર બ્લોગ મેકવા છે. મને એમ થાય દહ દી નહીં એટલે રોજે એમ કે રેગ્યુલર મેકવા છે.
દહ દી રેગ્યુલર દહ દી
વરસાદ હોય ને તોય મેકવા એમ થાય, પણ મારી પાસે આઈફોન નથી કે નહીં, એટલે છે ને હું ઉતારી ન શકું બ્લોગ, નકર મને બહુ શોખ થાય વરસાદ.
એટલે આજ રાતના છે ને આઈફોનના સપના જોવો ને આઈફોનમાં ફોટા પાડો રાતના સપનામાં.
સપનામાં આવશે, પણ તમે મને સપોર્ટ કરજો બધા.
નહીં આવશે વહેલા મોડો, તમારે બધાના સપોર્ટથી જ આવશે.
તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. કાલનો ને આજનો બેનો ભેગો છે, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જેમ બને એમ અમારા બ્લોગ કેવા લાગે કોમેન્ટમાં કહેજો. ને તમે જે મિત્રો કોમેન્ટમાં લખશો ને એ આપણે કરવાનું છે હવે. ને છે ને જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં.
ખુશીબેન, તમે કઈ બોલશો?